સીતારામ બધાયની. હાલો, આ પાણી જોવા માર પેરા. આગળ જઈએ પાણી જોવા. જો હવે ત્યાં સુધી હતું, ત્યાં કાપ જામે ગયો ના કાદુ, ના સુધી પાણી હતું. આ સુધી સડાવ્યું હતું બધું, આ હેઠો ભરાઈ ગયું. એટલું જો આ માર્ગમાં હતું. આખરે હું ભીહું પાણી કરવા આવી ત્યારે તો સેટા કુંડા સુધી હતું બધું, ત્યાં ભર્યું હતું. એવો મેં આવ્યો ને તે ઓછું થઈ ગયું જરા જરા. ત્યાં જોતા ભર્યું ત્યાં. આ પેર ઢગલો પાકે પડ્યો. ખાધા જેવા એ કઈ ને પાણી સડે ગયું તે ભાવે નહીં. મોરા થેગા હાવ, મલક પાક્યા હાવ. જોતા આવ્યા છે ઢગલો આમ. જબરા જબરા. પાકઈ પડે ગયો ઘણી. ખાધા જેવા એ કઈ ને. આવાને ખવાય નહીં, માંદા થાય. સીતાફળ જો, એમ આવેલું છે ફૂટે. પંખી ખાય. હમણાં ઈ હખ્યા હે. સીકુ મલક પાક્યા હતી જઈ ખાય. આમાં જો લો ઠોલેલ રહ્યો નહીં પણ હે. જો ચકી આવી. બધા ઠોલે ઠોલે એમાંથી ખાય ખારો. એની બિસાણા હમણાં જડે ને. મેં વરસતાના ભૂખ્યા હોય તો એની વર કામ નકર જડે. ખાવું તો એની જોઈએ ને. હમણાં તો એના નાખીએ અમે બાજરો રોટલી, તો એના ખાતા હોય. આ બેરલ છે ને એટલે જ આનિયા પડ્યા. આજ તો વાહન તો ચાલુ છે, બહુ ને એટલું પાણી. રિક્ષા આવી તો હવે દૂધની. પીપાહિયા ફેર્યા હતા તે ભીંજાતા ભીંજાતા આવ્યા નાખવા. નકર કામ પીહોની વરે દેવું, પાવરા કેવાના ભરવા. ગુણ આવે ગઈ સારું. જો આવે ત્યાં છે, વાટિયાનો તો પૂરું થયું. આ તો સોર છે. જોતા પાંદડા ભરે છે, ઓલું છે પાણી લઈ ગયું. આ તો કોરે કે કામ થાય જા, વાઢેલી તો તે કોરી કે નહીં, છેડા હળે જવા. એટલું તો અહીં વેતિયાન હે છે પાણી જાય છે ખેતર. ઓલું પડે કે થોડું થોડું છે, સીધું આ માર્ગી નીકળે જાય એમ નથી ને. હવે તો જો કબરથી ભરી.
પાણી જોવા નીકળ્યા છે ઘુમરા મારે છે ઢોર અહીંયા પાયર ઉપર ચડતા હતા, જોતા ખડખડો બોલે છે. તો એ જ્યાં રોડી જાય જાય હો. આ બહુ છે હો, આથી આ ધોવાઈ ગઈ ને ફાયરીમાં બહુ છે. જ્યાં સાઈડમાં કટ પડે ગઈ છે, જોતા ઘુમરી ખાય. નકર એટલું નહોતું થતું, આ ખૂણો ધોવાઈ ગયો.
ગોળ એટલે ગોળ નીકળ્યો આ વખતે ડબ્બો. કેમ બાકી છે એ મીઠો એકદમ, ખાવામાં મીઠો એકદમ ને એકદમ કલરવાળો પીળો ડબ્બો મગાવ્યો એક દી, તે આ ગોડવાની શરૂઆત કરી આજે. આ ભેહું માટે મગાવીએ, ખાવામાં હાલે ને ભેહુંને પાણીમાં પીઆવીએ એટલે ગોળ વધારે જોઈએ. મહિનામાં એક ડબ્બો જોઈએ મહિને દી. બે ભેહુંને એટલો પીઆવીએ એક ડબ્બો, બે ભેહું હોય છે. એટલે આ કેલ્શિયમની ઘટતી હોય ને એ કંઈ પ્રોબ્લેમ ભેહું ન થાય, ગોળ દઈએ ને. અમારે એક ભેંસને જે વધારે દૂધ કરે એને પછી કેલ્શિયમ ઘટે એટલે ખાવાનું નોસું કરે, તાજી વ્યાય થાય, એટલે એના માટે મગાવીએ. પણ આ વખતે બેસ્ટ ગોળ નીકળ્યો. જો હાવ પીળો હોય એટલે થોડો ગોડેને પીઆવવાનો હોય, થોડો ગોડે નાખીએ, પછી તો કાંઈ જરૂર પૂરતો ગોડી જાય પીઆવતા જઈએ. પણ આ વખતે સારો નીકળ્યો, ને એટલો સારો કોરકી જરાક ઓલો હોય કાળો કે નીકળે, પણ આ વખતે સારો ગોળ હે. એટલે ઢોરને તો ઘણા નબળો દેતા હોય, પણ એમ 100-200 રૂપિયા સસ્તો આવે, અહીંયા 100-200 વધારે, એટલે પછી અહીંયા સારો જ મગાવીએ. હું તો લેવા જતો ને સીધો રિક્ષામાં જ આવે જાય, દૂધ લેવા અને ખાંડ નાખવા આવે, સનાભાઈની રિક્ષા આવે એટલે એ જ લેતો આવે. એ રીતે જોવાનું કે સારો જોઈને ગોળ લઈ લેવાનો, એટલે સારો જ આવે. જો આ ગોળ વાં લેવા જઈએ, આ ખાવામાં જે દુકાનવાળા વેચે ને 60 રૂપિયાનો કે કિલો વેચે, હા ને એટલો ત્યાં ભાવ વધારે, ત્યાં તો સસ્તો પડે કે આ 1200 રૂપિયાનો આવે, 25 કિલો આવે 1200 રૂપિયાનો કે 1200 અંદરનો કે ડબ્બો આવે, એટલે આ સસ્તોય પડે ને સારોય આવે.